શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના પંચાસરા પરિવારે ભવ્ય નવચંડી યજ્ઞ અને સુરાપુરા દાદાની પૂજાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 6 એપ્રિલ 2025ના રોજ પંચાસરા પરિવારે રામનવમીના શુભ અવસર પર ગામ પંચાસરમાં ભવ્ય નવચંડી યજ્ઞ અને સુરાપુરા દાદાની પૂજાનું આયોજન કર્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ કુળદેવી મા ભવાની અને સુરાપુરા દાદાના આશીર્વાદ મેળવવા માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમસ્ત પંચાસરા પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સવારથી સાંજ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. સુરાપુરા દાદાની જગ્યા ભુવનેશ્વર મહાદેવ મંદિર, શંખેશ્વર રોડ, પંચાસર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પંચાસરા પરિવાર માટે આ કાર્યક્રમ એક મહત્વપૂર્ણ ધાર્મિક પ્રસંગ હતો. પરિવારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ સભ્યોના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પરિવારના સભ્યોએ એકબીજા સાથે મળીને ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો હતો અને ભક્તિગીતો ગાયા હતા. આ કાર્યક્રમથી પરિવારમાં એકતા અને ભક્તિભાવનું વાતાવરણ જોવા મળ્યું હતું. તમામ કાર્યક્રમો સુરાપુરા દાદાની જગ્યા ભુવનેશ્વર મહાદેવ, શંખેશ્વર રોડ, પંચાસર ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ પંચાસરા પરિવાર માટે એક યાદગાર પ્રસંગ બની રહ્યો હતો. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી પ્રવીણભાઈ પંચાસરા દ્વારા આપવામાં આવી હતી.